જય માતાજી મિત્રો, ખુશાલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ Bagdana, જે બજરંગદાસ બાપાની 48મી પૂર્ણતિથિ નિમિત્તે જે ભવ્યથી અતિ ભવ્ય જે રસોડાનું જે ધમધમતું રસોડું અત્યારે બની રહ્યું છે, તો તે આપણે નિહાળવાના છીએ. ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરજો. ચાલો આપણે નિહાળીએ કઈ રીતના અહીંયા રસોઈ બની રહી છે. આ મિત્રો તમે જુઓ તો અહીંયા બટેટાનો સ્ટોક કરવામાં આવેલો છે.
શોર્ટ લઈ લેજે આ મોબાઈલ.
અહીંયા તમે જુઓ તો લાઈનમાં એકલા બટેટા જ પડ્યા છે, જો લાગત. અને અહીંયા તમે જુઓ તો ટમેટાનો સ્ટોક કરવામાં આવેલો છે.
Bagdana ધામની અંદર 5થી 8 લાખ ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરે તે માટે બાપાની પ્રસાદીઓ જે આગવી જે લાડવાની 5થી 6 દી અગાઉ જે તેમની તૈયારી થતી હોય છે. આ અંદાજિત એક રૂમની આવી રૂમ 5થી 7 રૂમની અંદર જે આ પ્રસાદીનો સ્ટોક કરેલો છે. હવે મિત્રો આપણે અંદરની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા 8થી 9 હજાર માતાઓ અને બહેનો જે અત્યારે બાપાનો પ્રસાદ બનાવી રહ્યા છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. ખૂબ જ વિશાળ પંડાલની અંદર જે આ ભવ્યથી અતિ ભવ્ય જે વિશ્વ પ્રસિદ્ધ રસોડું જે ચાલી રહ્યું છે. અહીંયા બાપાનો હરિહરનો હાકલ પડે છે. અહીંયા જો ભાઈઓ દ્વારા જે સરસ મજાના લાડુ બનાવવામાં આવી રહ્યા છે. અહીંયા બહેનો પણ સરસ મજાના જે લાડુ બનાવી રહ્યા છે. કહેવાય ને કે લાડવાના બનાવવા માટે અહીંયા મુઠિયા બનાવી રહ્યા છે. મુઠિયા બનાવીને જે અહીંયા જો નાની નાની ઢીંગલી પણ સેવા કરી રહી છે બાપાની. અહીંયા જે મુઠિયા બનીને આગળની તરફ જાય છે. અહીંયા જે ગરમા ગરમ જે તેમને ઘીની અંદર તળવામાં આવે છે. હવે અહીંયા આગળ વધીએ ને તો અહીંયા માતાઓ અને બહેનો જે કાજુ બદામ નાખેલા ચૂરમાના લાડુ બનાવી રહ્યા છે. અહીંયા આગળની તરફ ભાવિ ભક્તોને જે અથાણામાં મરચાં દેવામાં આવે છે. અહીંયા જુઓ મરચાંની પૂરેપૂરી ચોકી પડી છે. અહીંયા તમામે તમામ રસોઈ જે દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી થતી હોય છે. આ લાકડાનો થપ્પેને થપ્પો કરેલો છે. હવે વાત કરીએ કે અહીંયા જે બહેનો લાડવા માટે મુઠિયા બનાવી રહ્યા છે તે મુઠિયા આ જગ્યા ઉપર રાખવામાં આવે છે. ત્યાર પછી એમને અહીંયા જે તાવાની અંદર ચોખ્ખા ઘીની અંદર તળવામાં આવે છે. ત્યાર પછી અહીંથી આગળ હું પ્રોસેસ બતાવી રહ્યો છું કે તે આ ઘંટી આગળ છે. આ ઘંટીની અંદર તે મુઠિયા દળવામાં આવે છે. આ ઘંટીની અંદર દળાઈને ક્રશ થઈને પછી આ જગ્યા ઉપર ચોકીઓ રાખવામાં આવે છે. પછી અહીંયા એમની અંદર જે ઘીની ચાળણી નાખવામાં આવે છે. હવે હું અહીંયા આગળ જોવા જઈએ ને તો આ જે મશીન તમે જોવો છો ને, આ મશીનની અંદર ગરમ મસાલો એ ક્રશ કરવામાં આવે છે. અહીંયા જુઓ સંપૂર્ણ આદુ મરચાં હળદર રાખેલી છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને પીરસવા માટે જે દાળ ને શાક બાપાનો જે પ્રસાદ બની રહ્યો છે તે કઈ રીતના, તેની પ્રોસેસ કઈ રીતના છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. તમે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો કે જે આ જગ્યા ઉપર કપાસની હાઠીનો ભૂકો છે. આ ભૂકો જે અહીંયા ચૂલોમાં નાખવામાં આવે છે અને વરાળ દ્વારા જે ભાવિ ભક્તોની જે પ્રસાદી ગરમા ગરમ બની રહી છે લાઈવ, તે હું તમને બતાવું. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા ઉપરની તરફ જે પ્રસાદી બનાવવામાં આવે છે ને તે જગ્યા ઉપર. હવે મિત્રો આપણે ઉપરની તરફ પહોંચી ગયા છે. અહીંયા તમે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો બંને જગ્યા ઉપર જે વિશાળ વિશાળ ટોપની અંદર જે ભાવિ ભક્તો માટે પ્રસાદી બનાવવામાં આવી રહી છે. આ જગ્યા ઉપર આપણે જોવા જઈ રહ્યા છે ઘણા ભાવિ ભક્તો જે અત્યારે પ્રસાદી બનાવી રહ્યા છે. અંદાજિત રીંગણા બટેકાનું શાક બની રહ્યું છે. અત્યારે તમે જોવો વરાળ લાગી રહી છે એટલે તમને કાંઈ લગભગ બતાવે નહીં. અહીંયા પણ ભાઈઓ દ્વારા કાંઈક હલાવવામાં આવે છે. આ અહીંયા લગભગ ભાત બનાવી રહ્યા છે આ બે જગ્યા ઉપર. અહીંયા સંપૂર્ણ રસોઈ જે વરાળ દ્વારા બની રહી છે. અને અહીંયા જે અહીંયા મશીન તમે જોવો છો ને, આ મશીનની અંદર બટેટા ક્રશ કરવામાં આવે છે, ત્યાર પછી આ જગ્યા ઉપર જાય છે. અને અહીંયા આપણે આગળ જોવા જઈએ છીએ કે આ બે ટોપની અંદર પણ જો ઓહો અંદાજિત 25,000થી 30,000 ભાવિ ભક્તોનું રસોઈ જે આ ટોપની અંદર બની શકે તેવડા વિશાળ વિશાળ 5થી 6 ફૂટના લંબાઈવાળા જે આ ટોપ છે. આ જગ્યા ઉપર મારા ખ્યાલથી દાળ બનાવવામાં આવી હતી. અહીંયા તમને સાઈડમાં દેખાય ચારે બાજુ.
અહીંયા મિત્રો ભાવિ ભક્તો માટે અત્યારે તમે જોવો તો બપોરના પ્રસાદીમાં જે સલાડ, જે સંભારો અહીંયા આપવામાં આવી રહ્યો છે. આ મિત્રો જે તમે પટારો જોઈ રહ્યા છો ને તે સ્પેશિયલ ગાંઠિયાનો અહીંયા સ્ટોક કરવામાં આવેલો છે. તમે અહીંયા જોવો તો આવા પટારા અંદર ગોડાઉનમાં દુનિયાના ભરેલા છે. આ મિત્રો તમે જોવો તો અત્યારે જે પીરસવા માટે જે લાડવાની ડોલું કમ્પ્લીટ કરવામાં આવેલું છે.
હવે મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું લાખો હરિભક્તો માટે અહીંયા જે સાધુ રોટલી બની રહી છે તે કઈ રીતના બને છે, તેની કઈ રીતના જે કાર્યવાહી છે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા જે સંપૂર્ણ રસોઈ છે ને 2 થી 3 તાવાની અંદર જે બને છે. અહીંયા જે રોટલી બાંધવા માટેનો લોટ જે આ મશીનની અંદર બને છે, બાંધવામાં આવે છે. આ મશીન ક્યાંક અંદરથી આ રીતના હોય છે. આ મશીનની અંદર લોટ બાંધીને આગળની તરફ જતો હોય છે. અહીંયા તમે જુઓ ભાઈઓ દ્વારા સરસ મજાની લાઈવ ગરમા ગરમ સાદુ રોટલી બની રહી છે. આ રીતના કાંઈક તેમને વણવામાં આવે છે.
આ જગ્યા ઉપર રોટલી પણ વરાળ દ્વારા પકાવવામાં આવે છે. અહીંયા તમે જુઓ, આ ભઠ્ઠીની અંદર જે હાટીનો ભૂકો નાખવામાં આવે છે, આ રીતના કાંઈક ભૂકો અંદર જાય પછી વરાળ દ્વારા જે આ લાઈવ ગરમા ગરમ રોટલી બનીને કમ્પ્લીટ થાય છે. મશીનમાં લોટ બંધાઈ જાય ત્યાર પછી આ ભાઈઓ પાસે આવે છે. પછી ભાઈઓ આ રીતના સરસ મજાના નાના નાના લાડવા જેવા ગળિયા કરીને અહીંયા જુઓ, ચોખ્ખા ઘીની અંદર જે લોટ બંધાઈ રહ્યો છે, અહીંયા આ રીતના કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા જે રોટલી બનાવીને કમ્પ્લીટ થાય છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ રીતના તેની ઉપર ઘી લગાડવામાં આવે છે. ઘી લગાડીને અહીંયા જે કપની અંદર ભરવામાં આવે છે. હવે મિત્રો, હું તમને બતાવવા જઈ રહ્યો છું કોઠા સ્ટોર રૂમ. અહીંયા તમે જુઓ, ખૂબ જ વિશાળ ડોમની અંદર કોઠા સ્ટોર રૂમની સંગ્રહ કરવામાં આવ્યો છે. અહીંયા તમે જુઓ કે આ લોટ છે ને લાડવા બનાવવા માટેનો સંગ્રહ કરેલો છે, રોટલી બનાવવા માટે પણ અહીંયા રાખેલો છે. અહીંયા આગળની તરફ આપણે જોવા જઈએ ને તો આ ચણાનો લોટ જે આ ટોપની અંદર ભરેલો છે. અહીંયા ચાણો, આ ચારણો છે, ખૂબ જ વિશાળ ચારણાની અંદર જે આ લોટ ચાળીને અહીંયા જે અંદરની તરફ જાય છે. હવે હું તમને અંદર કઈ રીતના વિભાગ છે ને તે હું તમને બતાવું. કોઠાર સ્ટોર રૂમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા બધા બોક્સની અંદર જે પટારા કહી શકાય આપણી ભાષામાં. શું કહેશો ભગત તમે?
ગાંઠિયા.
ગાંઠિયા. ગાંઠિયાનો સંગ્રહ આ જગ્યા ઉપર કરવામાં આવેલો છે.
ગોઠલામાં
પૂરેપૂરો સ્ટોક છે. હવે મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ ધાબાના લાડુ બનાવવા માટેનું મશીન છે. આ Bagdana આશ્રમની અંદર જે ધાબાના લાડુ બનાવવા માટેનું મશીન આવ્યું છે. મિત્રો, બહેનો દ્વારા જે મુઠિયા બનાવવામાં આવી હતા, હવે મુઠિયા અહીંયા જે ચોખ્ખા ઘીની અંદર જે તળવામાં આવી રહ્યા છે, ત્યાર પછી અહીંયા જે બને છે ધાબાના લાડવા. ચાલો આપણે તે જોઈએ. હવે મિત્રો, આપણે આવી ગયા છે ભોજન ઘરમાં. આ જગ્યા ઉપર બાપાના દર્શન કરીને અહીંયા જે હમણાં જ નવી ટેકનિક ચાલુ કરવામાં આવી છે. અહીંયા જે ટેબલો દ્વારા ભાવિ ભક્તોને ટેબલ ઉપર પ્રસાદ, ભોજન પ્રસાદ ગ્રહણ કરીને એક જ પંગતની અંદર જમાડવામાં આવે છે. અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો એક સાથે ભોજન પ્રસાદ જમી શકે તેવી વ્યવસ્થા કરેલી છે. આ રીતના ભાવિ ભક્તોને જે ડીશો દેવામાં આવી રહી છે.